યુવાનોમાં વધતા જતા વ્યસનને રોકવા કચ્છમાં સાયકલ યાત્રા વડે જાગૃતિ સંદેશો ફેલાવતો માંડવીનો યુવાન. માંડવીના સલાયા ગ્રુપ શાળાના આચાર્યના પુત્ર સિરાજ કાસમભાઈ નોડે છેલ્લા 4 દિવસમાં 400થી વધુ કિલોમીટરનો સાયકલ પ્રવાસ ખેડીને યુવાનો વ્યસન મુક્ત બને તે માટેની જાગૃતિ ફેલાવી હતી. યુવા કાર્યકર સિકંદર થેમ, મેઘજી જીવરાજ માતંગ, ડોક્ટર ચિરાગ રાવલ, નોડે યુવા સમાજ પ્રમુખ આશકરભાઈ નોડે, ચંદ્રેશભાઈ માલમે સાયકલ વીરનું સન્માન કરીને તેની સાહસિકતાને પ્રેરણારૂપ ગણાવી હતી.
મારું નામ સિરાજ કાસમભાઈ નોડે. હું માંડવી મચ્છીપીઠનો રહેવાસી છું અને સૌપ્રથમ હું તમારા માધ્યમથી દરેકને જણાવું કે સાયકલ જોડે અમારો સંબંધ કોઈ નવો નથી. સાયકલથી અમારો એક જૂનો નાતો રહેલો છે અને એ પ્રેરણા મને બાળપણથી જ મળેલી છે. હું એક શિક્ષક પુત્ર છું અને મારા પિતાજી પહેલાં કોડાય ગામમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. મારા પિતાજીનું નામ નોડે કાસમભાઈ, જેઓ કોડાય ગામમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા અને અંદાજિત તેઓ 16 વર્ષ ત્યાં તેમણે શિક્ષક તરીકે ફરજ બજાવી અને રોજ માંડવીથી કોડાય તેઓ સાયકલથી જતા હતા. અને ત્યારે જ મેં મારા જન્મથી 16 વર્ષ સુધી મેં એમને કોડાય સાયકલથી જતા જોયા અને મને પ્રેરણા થઈ. અને અત્યારે મેં મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું છે અને ત્યારે મને એમ લાગ્યું કે આ વેકેશન પર છે અને આજના યુવાનોને એક પ્રેરણા અને સંદેશ આપવા મેં આ સાયકલ યાત્રા કરેલી. અને આ સાયકલ યાત્રા મેં 4.5 દિવસમાં 450 કિલોમીટર કાપેલા અને જ્યાં જ્યાં હું રોકાયો ત્યાં ત્યાં દરેક યુવાનોને મેં એક સંદેશ આપ્યો કે આજનો યુવાન સાયકલ પ્રત્યે અને પોતાની શારીરિક જે સ્થિતિ છે એ પ્રત્યે જાગૃત બને. અને હું સૌપ્રથમ તો મેં મારો આ પ્રવાસ માંડવીથી ચાલુ કર્યો અને માંડવીથી મુન્દ્રા ગયેલો અને મુન્દ્રાથી અંજાર અને અંજાર મેં ત્યાં રાત્રિ રોકાણ કરેલો અને અંજારથી બીજા દિવસે હું ગાંધીધામ ભચાઉ અને ત્યાંથી ગયો રાપર અને રાપરથી પછી મેં રાત્રિ રોકાણ કરીને સવારે હું ભુજ માટે નીકળેલો અને અંદાજિત મેં ભુજથી રાપર મને 136 કિલોમીટર મેં કાપ્યા અને ત્યારબાદ હું ભુજથી નખત્રાણા, નખત્રાણાથી અબડાસા અને અબડાસામાં રાત્રિ રોકાણ કરીને અંતે હું લખપતથી માંડવી આવેલો. આ મારી સાયકલ યાત્રા હતી અને આજના યુવાનોને હું એ સંદેશ આપવા માગું છું કે તમે વ્યસન મુક્ત બનો અને સાયકલ પ્રત્યે જાગૃત થાઓ. અને આજે આપણે જોઈએ છીએ કે તમારા બાળકો એના પ્રત્યે તમને ખૂબ જાગૃત રહેવું જોઈએ, કારણ કે તમારા બાળકની જે શારીરિક સ્થિતિ છે એમના બીજ ક્યાંક ને ક્યાંક તેના બાળપણમાં રહેલા છે. અને આજના ખોરાકની વાત કરીએ તો આજના માવતરો એક નાની નાની એવી આળસના લીધે પોતાના બાળકનું જે શારીરિક સ્વાસ્થ્ય છે એ રૂંધતા હોય છે અને નાની એવી આળસ કે જેઓ બાળક શાળાએ જતા હોય છે એમને 5-10 રૂપિયાના પડીકા દઈને પોતાની એ સંતોષ કરતા હોય છે. અને આપણે જોઈએ કે એ બાળકો ક્યાંક ને ક્યાંક ભવિષ્યમાં એમને ખૂબ જ ગંભીર શારીરિક સમસ્યાઓનો સામનો એમને કરવો પડે છે. અને હું આજના બાળકોને એ પણ કહેવા માંગીશ કે મોબાઈલની જિંદગીથી દૂર થાઓ અને સાયકલ પ્રત્યે જાગૃત બનો. Thank you.
નમસ્કાર મિત્રો, મારું નામ નોડે કાસમ ઓસમાણ, સલાયા ગ્રુપ શાળા મધ્યે આચાર્ય તરીકે ફરજ બજાવું છું. મિત્રો, મારા માટે આજે એક ગૌરવની ક્ષણ છે કે મારો પુત્ર સિરાજ સમગ્ર કચ્છ ભ્રમણ કરી અને પાછો આજે માંડવી પધાર્યો છે, તો મને તો બહુ જ આનંદ અને ગૌરવ થાય છે. મારી પણ ઘણા સમયથી એવી લાગણી અને ઈચ્છા હતી કે હું કચ્છ ભ્રમણ કરું, પણ મારા ડ્યુટી અવર્સને કારણે અને બીજી વ્યસ્તતાઓને કારણે હું ન કરી શક્યો. પણ જ્યારે મારા દીકરાએ આ સિદ્ધિ મેળવી છે તો મારી છાતી ગદગદ ફૂલે છે અને એના દ્વારા ફક્ત એ જ નહીં, મારી છાતી ગદગદ ફૂલે છે, પણ એના દ્વારા હું સમાજને પણ સંદેશ આપવા માંગીશ કે આજના યુવાઓ મોબાઈલમાં પડી અને પોતાની જે કિંમતી સમય બરબાદ કરી રહ્યા છે, તો મહેરબાની કરી અને એ અવર્સ ઘટાડવામાં આવે. એના બદલે જો આપણે સાયકલિંગ અને બીજી કોઈ પણ જે પ્રવૃત્તિઓ છે, શારીરિક પ્રવૃત્તિઓ કે જેમાં આપણા શરીરનો ઉપયોગ થતો હોય એવી પ્રવૃત્તિઓ જો કરીએ તો બહુ જ સારું છે. સાયકલિંગની જો વાત કરું તો તમે વિચાર કરી લો કે આજે પેટ્રોલના દામ દિન પ્રતિદિન વધતા જાય છે અને એના કારણે પ્રદૂષણ પણ કેટલું થાય છે. જુવાનિયાઓ હું જોઉં છું કે કારણ વગરના આંટાફેરા કરી અને દેશનો જે કિંમતી હુંડિયામણ છે એને વેડફતા હોય છે, ત્યારે દુઃખ જરૂર થાય છે. અત્રે હું યાદ કરીશ આપણા આદરણીય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સાહેબને કે એમની પણ હંમેશા એક પ્રેરણા હોય છે કે ભાઈ, આપણે બને ત્યાં સુધી એવું કરીએ કે છોકરાઓ સાયકલ તરફ પ્રેરાય અને દેશનો જે કિંમતી હુંડિયામણ છે એ બચે. તો મારા દીકરાએ જે આ સફર કરી, થોડી એમાં મુશ્કેલીઓ પડી, પણ એણે એક બહુ મસ્ત વાત કરી કે જ્યાં જ્યાં એ ગયો ત્યાં ફક્ત એવું નહીં કે મુસ્લિમ કોમ્યુનિટી, પણ દરેક કોમ્યુનિટીના લોકોએ એને બહુ જ સપોર્ટ કર્યો એમ. તો આજે પણ હું કહું છું કે જે કચ્છની કોમી એકતા છે એ આજે જીવંત છે. એવા એવા લોકો એને મળ્યા અને એમણે એને પ્રોત્સાહન અને પ્રેરણા પૂરી પાડી. ત્યારે સિરાજે મને કીધું કે પપ્પા, મને બહુ મજા આવી કે મને દરેક કોમ્યુનિટીના માણસોએ બિરદાવ્યો. તો એ હું કહું છું કે કચ્છની જે ખમીરવંતી પ્રજા છે એ હંમેશા પોતાનું ખમીર બતાવે છે અને એના કારણે જ આજે જે સંત અને સુરાઓની જે ભૂમિ છે અને ઓલિયાઓની ભૂમિ છે, તો એ હંમેશા એવી જ નંદનવન સમી રહે. આપણા યુવાઓ એના દ્વારા, સિરાજ દ્વારા જો પ્રેરણા લે તો મને વધારે ખુશી થશે કે એવી રીતે આપણે કરીએ કે ભાઈ, કોઈ કામ અશક્ય નથી.
આપણે એમ થાય કે ભાઈ, સમગ્ર કચ્છ ભ્રમણ એટલે મોટી વાત કહેવાય, પણ સિરાજે આ ઉંમરે જે એચિવમેન્ટ કર્યું છે તો મારા માટે તો બહુ ગૌરવની વાત છે. મારા સાથી મિત્રો ચિરાગભાઈ, ચંદ્રેશભાઈ, અમારા યુવા પ્રમુખ અસ્કરભાઈ અને અમારા યુવા સાથી સિકંદરભાઈએ પણ એને જે પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે અને આજે એનું જે સન્માન કર્યું છે તો મને બહુ ખુશી થાય છે. અને ભવિષ્યમાં પણ સિરાજ હજી પણ વાત કરતો હતો કે મને તો રાજસ્થાન અજમેર પણ ત્યાં જવું છે, તો મને ખાતરી છે કે એ પણ એ એચિવમેન્ટ કરશે. તો ફરી ફરીને એને હું ધન્યવાદ આપું છું અને મને બહુ ખુશી વ્યક્ત કરું છું મારી. ધન્યવાદ.
આજે હકીકતે સિરાજે જે એચિવમેન્ટ મેળવી છે, સમાજ તેમજ ખાસ કરીને યુવા વર્ગ માટે પ્રેરણાદાયી છે કે જ્યારે આજે સમાજના યુવા વર્ગની અંદર હાર્ટ એટેકના, બ્લોકેજના દાખલા અને હૃદય રોગના જે કિસ્સાઓ બને છે, ત્યારે આપણા માટે આ એક જ્વલંત ઉદાહરણ છે. આપણા ગુજરાતીમાં કહેવત છે કે પહેલું સુખ તે જાતે નર્યા. સ્વાસ્થ્યથી ઉત્તમ કોઈ સંપત્તિ નથી. તમે સંપત્તિને કોઈ કિંમતથી ખરીદી નહીં શકો, તમે એને મેળવી શકશો તો શેનાથી મેળવશો? તો આ સાયકલિંગ છે, વોકિંગ છે, હળવી કસરતો છે, યોગા છે, તો આનાથી આપણે સ્વાસ્થ્ય તો મેળવીએ છીએ, પણ માનસિક સ્વાસ્થ્ય પણ આપણને મળે છે. અને સિરાજે એક સંકલ્પ લીધો, મને જો કે એણે વાત કરી તો મને એમ થયું કે ભાઈ, આવા એટમોસ્ફિયરની અંદર જે ગરમીની જ્યારે શરૂઆત છે, આવા જે એચિવમેન્ટ છે એ સિઝનેબલ ઠંડકમાં જો આપણે કરીએ તો વધારે સારું હોય. પણ એને એક સંકલ્પ હતો કે ના સાહેબ, મને હું સ્ટાર્ટ કરું, ભલે મારાથી જેટલું પહોંચાય એટલું. અને એણે તો અહીંયાથી મુન્દ્રા, મુન્દ્રાથી ભચાઉ, એવો એક સંકલ્પ કે ભાઈ ત્યાં સુધી પહોંચાય. પણ એણે કચ્છ ભ્રમણ કરી અને આજે અમને બધાને એક પ્રેરણા આપી છે અને દરેક યુવાઓને પણ પ્રેરણા આપી છે કે સાયકલિંગ is the best. તમે સાયકલિંગ કરશો, તમારા શરીરની બધી જે ક્રિયાઓ છે એ નિયમિત થઈ જશે. અને આપણે એને જીવન વ્યવહારમાં લઈ લઈએ. આપણે ઘણીવાર કહીએ છીએ કે મારી પાસે ટાઈમ નથી. હું પણ સાયકલિંગ કરું છું. હું સવારે રોજ સલાયાથી, માંડવીથી સલાયા પગે આવું અને અહીંયાથી સાયકલ લઈ જાઉં. પોતાની જિંદગીમાં તમે સાયકલિંગને વણી લ્યો અને ગાડીને મૂકો, એવો એક સંદેશ આજે સિરાજને આપ્યો છે. સાહેબ પોતે કોળાએ, આપણા કાસમ સાહેબ છે તે કોળાઈની અંદર જેટલા વર્ષ નોકરી કરી એમણે અને સાયકલિંગ કર્યું અને ત્યારથી કરી અને અત્યાર સુધી હજી પણ એ સાયકલને જે વળગી રહ્યા છે, જે એમનું આરોગ્ય અને જે સ્વાસ્થ્ય છે એ આપણે જોઈ શકીએ છીએ કે એના કારણે સારું રહ્યું છે. તો આપણે બધા એમાંથી પ્રેરણા લઈએ અને તે હજી ઉત્તરોત્તર આપણા કચ્છની અંદર જે જિજ્ઞેશ જેઠવા અહીંયાથી લેહ લદ્દાખ સુધી જઈ અને એક એચિવમેન્ટ કર્યું હતું, આપણા સૌ માટે એ પણ ગૌરવની બાબત છે. તો એના ઉપરથી આપણે સિરાજ ઉપર એમ કહીએ કે ભાઈ, તે પણ આગળ મોટામાં મોટી આગળ એચિવમેન્ટ મેળવે ને આપણા માનનીય ધારાસભ્ય ચલાવો પેન્ડલ અને ચલાવો સાયકલ જે સૂત્રની સાથે આગળ વધે છે, તો તેને પણ એણે એક સાકાર કર્યો છે, તે આપણા સૌ માટે ગૌરવની બાબત છે. આભાર.
નમસ્કાર, મારું નામ ચંદ્રેશ માલમ. આજના ફાસ્ટ અને મોબાઈલ યુગ એની અંદર અમારા જે કાસમ સાહેબ છે એના પુત્રએ કચ્છ ભ્રમણ કર્યું અને 4થી 5 દિવસની અંદર આખા કચ્છની અંદર પ્રવાસ જે પૂરો પાડ્યો છે એ ખૂબ જ અભિનંદનને પાત્ર છે. અમે એવી આશા રાખીએ કે કચ્છની સાથે સાથે હવે એ ગુજરાતનું પણ ભ્રમણ કરે અને સાથે સાથે ઇન્ડિયાનું પણ એવી રીતના ભ્રમણ કરે, કારણ કે અમે એને જોઈએ છીએ કે જે પ્રમાણે સાયકલ ચલાવે છે અને એનું સ્વાસ્થ્ય છે, સ્ફૂર્તિ છે, એ ખૂબ જ સરસ છે. એવી રીતના ગુજરાત અને ભારતનું ભ્રમણ કરે, એવી રીતના થઈ શકે તો આઉટ ઓફ કન્ટ્રી છે એ પણ ભ્રમણ કરે એવી અમે આશા રાખીએ છીએ. આજના જે ફાસ્ટ યુગની અંદર યુવાનો છે મોબાઈલ અને બાઇકમાં જે પ્રમાણે પોતાનો સમય છે એ ગુજારે છે અને સ્વાસ્થ્ય છે એનું એના કારણે ખૂબ ખરાબ થાય છે. તો સાયકલ અને સાથે સાથે કસરત એ પણ કરે. આજના જે યુવાન છે એ દોડવાનું, ઝાડ ઉપર ચડવાનું, તડવાનું એ બધું ઘણું બધું ઓછું થઈ ગયું છે. તો આનામાંથી આ જે છોકરા છે એનામાંથી પ્રેરણા લે અને ખૂબ આગળ વધે અને સમાજ પણ સ્વસ્થ થાય એવી આશા છે.
સૌથી પહેલાં તો નમસ્કાર ઘણી કે અને આઉં અસ્કર અનવર નોળે, માંડવી યુવા સમાજ, માંડવી તાલુકા. તો અॼु અहिड़ो મતલબ ઉત્સાહ થઈ અસાંखे त સિરાજભાઈ જેકો અસાંજા યુવા નહીં, કાસમભાઈ સાહેબ जा छोकिरा, त अॼु एतिरो सम्झो संघर्ष करे ने एतिरी तपती गर्मी में अॼु 450 थी 500 किलोमीटर कपे अने साइकिल थी स्वस्थ जी सम्झो न प्रेरणा मणी खे ॾिनो। इन बदल समाज खूब खूब પ્રોત્સાહન थिए थो अने असां पिन खे अहिड़ो थिए थो क इन जो असां सम्झो न आदर हाणे कयूं, सम्मान कयूं। त हर हिकु समाज वटि अहिड़ी अपील कयूं था क ऐं पण थोरो जागरूक थी अने समाज जो नाम रोशन कयो, परिवार जो नाम रोशन कयो, अहिड़ी मिणी खे अपील करे कयां थो। अने हीउ जेको युवान जेको हले थो, हे जो जेको गाॾी से चर्बी वधे थी, पोइ कई कई जा फैट थियनि था। त अॼु जेको साइकिल आहे, पहिले अमुक पंहिंजा दोस्तला हूंदा हुआ, अमुक 50-100 वरे पहिले त कां त पैदल थींदा हुआ न कां त पोइ साइकिल से, त इन जी आयुष बि वधंदी हुई। अॼु जी आयुष समूरी घटे, 15-15, 16-16 वरे छोकिरे खे सम्झो हार्ट अटैक जी असर थिए थी। त इन लाइ करे न कुल हिकिड़ी त पंहिंजी कमज़ोरी अने ॿियो त घर जो शिक्षण।
મેન તો મહત્વ જો ઘર જો શિક્ષણ आहे, त घर जो શિક્ષણ અગર पंहिंजो सारो हूंदो अने पंहिंजे पुठियां को हथ सारो हूंदो त ज पाण अहिड़ो संघर्ष करे सघिबो, न त नामुमकिन जहिड़ी चीज़ आहे। अने कई युवान पाण ॾिसूं था अॼु मोबाइल, इंस्टाग्राम, वीडियो ई हू कयूं था, पंहिंजो कीअं बि अर्थ न आहे। अर्थ सचो ई आहे की अॼु 450 किलोमीटर कपे न अॼु पंहिंजो सिराज भाई जेको असांजे समाज जो नाम रोशन करे अने असांजो सम्झो परिवार जो नाम रोशन करे, असां पंहिंजे दिलि थी गर्व थिए थो त असां कंहिंखे चई सघूं था सिराज भाई असांजा समाज जा व्यक्ति, એટલે બોરી જ પ્રેરણા थिए थी जेको अहिड़ो संघर्ष करे अने अहिड़ी तपती गर्मी में जॾहिं सम्झी वञो त पाणी पर बड़ो मुश्किल से मिले, इन जॻह माथे अहिड़े रण रेगिस्तान जे विच में साइकिल से संघर्ष कयो, એટલે બહુ ઉમદા વસ્તુ કયો हुयो। ने इन बदल आउं उन जे वालिद साहब जेको आहे इन जो दिल से आभार व्यक्त कयां थो, जेको हाणे अहिड़ी रीति इन खे एजुकेशन अने सारा वीचार ॾेई अने इन पद माथे पुॻा, इन बदल मिणी जो खूब खूब आभार व्यक्त कयां थो। अने नोड़े समाज मांडवी तालुका युवा समिति तरफ़ थी आउं उन जो आभार व्यक्त कयां अने कासम साहिब जो आभार व्यक्त कयां अने दिल से सम्मान कयां थो। अने ॿई समाजूं पण अहिड़ी रीति जागृत बने, अहिड़ा कार्य कई जेको समाज जो अने परिवार जो नाम रोशन थिए, अहिड़ी रीति मिणी से गुज़ारिश आहे। शुक्रिया।
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 9725206124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.